Anand જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને Anand સર્કિટ હાઉસ ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ હીટ વેવ દરમિયાન બપોરના સમયે લાઇટ ન જાય તેની તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જિલ્લાની તમામ કચેરીઓના અધિકારીઓએ પરસ્પરના સંકલનમાં રહીને પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવા અનુરોધ કર્યો હતો તથા જનપ્રતિનિધિશ્રીઓ દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નો માટે કરેલ રજૂઆતનો પણ તુરંત જ પ્રતિસાદ આપવા અને હકારાત્મક ઉકેલ લાવવા જિલ્લા કલેક્ટરશ્રીએ અધિકારીઓને જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીએ એમજીવીસીએલના અધિકારીઓને હીટ વેવ દરમિયાન બપોરના સમયે લાઇટ ન જાય તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત સંસદ સભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.